વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં આંકડાશાસ્ત્રમાં વિભાગ ડીમાં આપણે પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે આખું આખું સમજૂતી સાથે ભણાવીએ છીએ મિત્રો, સમજાવીએ છીએ, અમને તમને પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમશે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ તો ઓન the spot અત્યારે કરી દો, કેમ કે ભાઈ તમારે બારમામાં આવવાનું છે અત્યારે અને બારમામાં આવશો એટલે આ ચેનલ તમને એંસીથી નેવું ટકા અપાવી દેશે. ભલે એને ઠોઠથી ઠોઠ વિદ્યાર્થી હશે એને પણ એંસીથી નેવું ટકા આવશે, એ ગેરંટી છે એસએસ ગુજરાત એજ્યુકેશનની. તો ચેનલને મિત્રો જરૂર જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ રાખો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં પ્રકરણ પાંચમાં એ જોતા પહેલા મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા, સો રૂપિયા પ્રાઇસ છે. તો તમે કોલ કરીને આ મેળવી શકો છો. કે તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં પહેલા નંબરનો દાખલો, એક માહિતી આવૃત્તિ વિતરણ માટે જો એન બરોબર બસો વીસ અને સિગ્મા એફ કૌંસમાં એક્સ માઇનસ બસો પચાસ બરોબર ઝીરો અને સિગ્મા એફ એક્સ માઇનસ બસો પચાસનો વર્ગ બરોબર બાર પોઈન્ટ સાડત્રીસ અને મધ્યસ્થ બરોબર બસો છપ્પન હોય તો વિષમતા શોધો અને તેના પ્રકાર જણાવો. વેરી સિમ્પલ, અહીં એન બરોબર બસો છે, સિગ્મા એફ કૌંસમાં એક્સ માઇનસ બસો ચાલીસ બરોબર જીરો અને એક્સ બાર બરોબર બસો ચાલીસ અને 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 કેટલા છે, એક્સ બાર બસો ચાલીસ અને ના ના સોરી, એક્સ બાર બરોબર બસો ચાલીસ નથી, બસો ચાલીસ એક્સ બસો ચાલીસ તો એક પણ નથી. મધ્યક ક્યાં આપેલો છે આમાં પણ? એક્સ બાર વાળું કાઢી દો. સિગ્મા એફ એક્સ માઇનસ બસો ચાલીસનો વર્ગ બરોબર કેટલા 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 અચ્છા બરોબર બરોબર બસો ચાલીસ તો વર્ગ છે અને એમાં સિગ્મા એફ એક્સ માઇનસ એક્સનો સ્ક્વેર બરોબર અગિયાર બસો પચાસ અને એમ બરાબર બસો ને છપ્પન હોય તો આપણે બધું શોધવાનું છે. મધ્યક મેળવવાનો, ત્યારબાદ મધ્યસ્થ મેળવવાનો અને વિષમતાક મેળવવાની. અગિયાર બસો પચાસ, કેમ કે આપણે બારસો સાડત્રીસમાંથી એ જે બસો પચાસ છે એને માઇનસ કરી દીધા છે. ઓકે, બસો પચાસ કે બસો પચાસ સ્ક્વેર, મધ્યક એક્સ બાર બસો ચાલીસ છે. પ્રમાણિત વિચલન એસ બાર સોરી એસ બરોબર વર્ગમૂળમાં sigma F X x minus x બારનો સ્ક્વેર અપોન એન. અગિયારસો પચાસ ભાગ્યા બસો એટલે છપ્પન પોઈન્ટ પચીસ, એટલે કેટલા થાય? સાત પોઈન્ટ પાંચ થાય. તમે કેલ્ક્યુલેટરમાં કરશો ને કે અગિયાર બસો પચાસ ભાગ્યા બસો કેટલા? બસો છપ્પન પોઈન્ટ પચીસ, અને એનો વર્ગમૂળ લેશો ને સાત પોઈન્ટ પાંચ આવશે તમારો પ્રમાણિત વિચલન. હવે મધ્યસ્થ એમ બરોબર જોઈએ તો બસો છેતાલીસ છે, આપણને ઓબ્વિયસલી આપણને આપી દીધો છે, તો હવે ક્યાં ગણવાની ગરજ છે? અને વિષમતાક હવે જોઈએ તો કે જે બરોબર ત્રણ X bar minus M upon S. Okay, તો ત્રણ ગુણ્યા બસો ચાલીસ માઇનસ બસો છેતાલીસ ભાગ્યા બસ સાત પોઈન્ટ પાંચ, તો કે બસો ચાલીસ માઇનસ બસો ને છેતાલીસ કેટલા થાય? માઇનસ છ. સાહેબ છે, સાહેબ છે અઢાર. ઓકે, તો અઢાર થાય છે ને ભાગ્યા સાત પોઈન્ટ પાંચ, અહીંયા બસો બસો ચાલીસ છે મિત્રો. ઓકે, તો બસો ચાલીસ માઇનસ બસો ચાલીસ એટલે સોરી બસો છેતાલીસ છે, તો બસો ચાલીસમાંથી બસો છેતાલીસ ગયા તો માઇનસ છ વધે, તો માઇનસ છ ગુણ્યા ત્રણ એટલે કેટલા? માઇનસ અઢાર. માઇનસ અઢાર અપોન સાત પોઈન્ટ પાંચ. સાહેબ છે માઇનસ અઢાર એટલે અપોન સાત પોઈન્ટ પાંચ, તો માઇનસ અઢાર ભાગ્યા સાત પોઈન્ટ પાંચ કેટલા? બે પોઈન્ટ ચાર થાય છે એનો જવાબ. કોનો? ઓકે, ત્યારબાદ જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ છે મિત્રો બીજા નંબરનો કે એક આવૃત્તિ વિતરણ માટે ચાર એક્સ બરોબર છ એમ ઝીરો, એટલે કે ચાર એક્સ બરોબર છ એમ એટલે બહુલક બરોબર ચુમ્માલીસ હોય અને એસ બરોબર ચોસઠ અને Q three plus Q one બરોબર છ, Q three minus Q one બરોબર સાઠ હોય તો કાર કાર્લ પિયર્સનની બાઉલીની પદ્ધતિની વિષમતા શોધો. બાઉલીની પદ્ધ બાઉલીની પદ્ધતિ શું વિષમતા શોધવાની છે. અહીં ચાર એક્સ બરોબર છ છ એમ ઝીરો બરોબર એકસો ચુમ્માલીસ, ચાર એક્સ બરોબર છ એમ ઝીરો બરોબર ચુમ્માલીસ, એટલે કે ચાર એક્સ બરોબર એકસો ચૌદ, એટલે કે છ એમ ઝીરો બરોબર એકસો ચુમ્માલીસ થાય, બરોબર, જે આપણને આપેલું છે. ચાર એક્સ બરોબર પણ એકસો એકસો ચુમ્માલીસ થાય. યસ, ચાર એક્સ બરોબર એકસો ચૌદ નથી, એકસો ચુમ્માલીસ જ થાય અને છ એમ ઝીરો બરોબર કેટલા? એકસો ચુમ્માલીસ. તો આપણે શું કરવાનું? છૂટા પાડી દો. પહેલાં તો એક્સ બાર આપણે મધ્યક અને મધ્ય મધ્યક અને બહુલક છૂટા પાડી દો. જે તમને મળેલું છે એને છૂટા પાડી દો. તો કે એક્સ બાર બરોબર એકસો ચુમ્માલીસ ભાગ્યા ચાર કરી દો ને, જે ગુણાકારમાં હતું મધ્યકના એને ભાગાકારમાં કરી દો, તો કે એકસો ચુમ્માલીસ ભાગ્યા ચાર બરોબર છત્રીસ અને એમ ઝીરો એટલે કે એકસો ચુમ્માલીસ ભાગ્યા છ બરોબર ચોવીસ. ઓકે, આવી ગયું. ત્યારબાદ કાર્લ પિયર્સની રીત, તો કે એક્સ બાર બરોબર છત્રીસ, એમ ઝીરો બરોબર ચોવીસ અને ચોસઠ, આ એસ એસ બરોબર આપણને ચોસઠ આપેલો છે. તો પહેલા આનો વિષમતા જોઈ લઈએ, પછી બાઉલીની રીતનું જોઈશું. પહેલા કાર્લ પિયર્સની જોઈ લઈએ. તો કે વિષમતા વિષમતાક છે જે બરોબર X bar minus M zero upon S. આના બે છે, ઓલો એક ત્રણ ગુણાકાર ત્રણ વાળો આવે છે, પણ એમાં બહુલક નથી હોતો મિત્રો, એમાં મધ્યસ્થ હોય છે. ઓકે, મધ્યસ્થ ઓનલી એમ હોય છે, આમાં એમ ઝીરો એટલે કે બહુલક હોય છે, જેમાં ત્રણ ગુણાકારમાં હોતો નથી, એમાં ત્રણ ગુણાકારમાં હોય છે મધ્યસ્થવાળામાં. જે બરોબર X bar minus M zero upon S એટલે કે છત્રીસ માઇનસ ચોવીસ અપોન ચોસઠ એટલે બાર ભાગ્યા ચોસઠ થાય. કેમ કે છત્રીસ માઇનસ ચોવીસ કરો તો ઓબ્વિયસલી મિત્રો તમારો બાર જવાબ આવે છે. બાર ભાગ્યા ચોસઠ કરશો એટલે તમને જીરો પોઈન્ટ અઢાર પંચોતેર મળી જશે, એટલે કે જીરો પોઈન્ટ અઢાર પંચોતેર એટલે જીરો પોઈન્ટ ઓગણીસ આપણે કહી દઈએ કે હા ભાઈ લો જીરો પોઈન્ટ ઓગણીસ છે. ઓકે, અને હવે બાઉલીની રીતથી જોઈએ તો કે Q three plus Q one બરોબર છ, Q three minus Q one બરોબર સાઠ. ઓકે, તો અહીંયા તમને Q three plus Q one બરોબર સાઠ, કેમ કે બરોબરની નિશાની છે, તો Q three plus Q one બરોબર છ, Q three plus Q one આપેલું હોય તો Q three plus Q one સાઠ થાય અને છ Q three plus Q one બરોબર પણ સાઠ જ થાય છે. એટલે Q three minus Q one, Q three minus Q one, આ બીજું વાળાનું જોવાનું, બરોબર સાહીઠ ભાગ્યા જે ગુણાકારમાં છ હતો એને આપણે બરાબરની આ સાઈડે લાવી દીધા એટલે ભાગ્યા છ આવી ગયા. તો Q three minus Q one એટલે દસ આવી ગયું. હવે એમ ઝીરો બરોબર M mine three M minus two X bar, M zero બરોબર એટલે બહુલક બરોબર three M minus two X bar એટલે ચોવીસ બરોબર થ્રી એમ માઇનસ ટુ છત્રીસ, એટલે કે ચોવીસ પ્લસ બોતેર છત્રીસ પ્લસ કર્યું, માઇનસ હતું, આ બરાબરની આ સાઈડ આવી પ્લસ થઈ ગયું, તો કે છત્રીસ ગુણ્યા બે બોતેર થાય, તો કે ચોવીસ પ્લસ બોતેર બરોબર થ્રી એમ, એટલે એમ બરોબર છન્નું ભાગ્યા ત્રણ એટલે બત્રીસ આવે, રાઈટ? એમની કિંમત મળી ગઈ. હવે આ બધાની કિંમત ક્યાં મૂકવાની આપણે? આ બધાની કિંમત મિત્રો આપણે મૂકવાની વિષમતાકમાં. વિષમતાકમાં તમે જો Q three plus Q one કેટલા આપેલા છે તમને? Q three plus Q one minus two M. તો Q three plus Q one તમને જોઈ લીધું સાઠ છે, જોઈ લો Q three plus Q one. પહેલું અહીંયા જો મિત્રો, પહેલી લાઈન પહેલી line Q three plus Q one સાઠ છે, એટલે આપણે આગળ કંઈ ગણ્યું જ નથી. જોઈ લો Q three plus Q one સાઠ. હવે એના પછી ટુ એમ, એમની કિંમત તો આપણે મેળવી લીધી, બત્રીસ આવી છે, તો બે ગુણ્યા બત્રીસ, અને નીચે Q three minus Q one, Q three minus Q one જોઈ લો અહીંયા, અહીંયાની પહેલી લાઈન જો ઉપરની કે Q three minus Q one બરોબર દસ આવી રહ્યું છે. હવે દસ લખી દીધા આપણે છેદમાં, બસ હવે દાખલો ગણી કરો, સાઠ માઇનસ ચોસઠ ભાગ્યા દસ એટલે કે માઇનસ બે આવશે અને માઇનસ ચાર આવશે, માઇનસ ચાર ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ ચાર, બટ માઇનસમાં. ઓકે, આવી રીતે આ બીજા નંબરનો દાખલો તમારો શું થાય છે? કમ્પ્લીટ થયો છે. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનો દાખલો મિત્રો જોતા પહેલા, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો કેટલા? સો રૂપિયા પ્રાઇસ છે. તો તમે એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરનું, નીચેની માહિતીનો ઉપયોગ કરી તેની વિષમતા શોધો. નીચેની માહિતીનો ઉપયોગ કરી તેની વિષમતા શોધો. તો કે એન બરોબર વીસ, sigma X sorry sigma F X બરોબર છસો ચાલીસ, સિગ્મા એફ એક્સ સ્ક્વેર બરોબર વીસ હજાર આઠસો અને એમ એમ બરોબર બત્રીસ પોઈન્ટ બે. ઓકે, તો અહીં એન વીસ, એન બરોબર વીસ, સિગ્મા એફ એક્સ બરોબર છસો ચાલીસ, સિગ્મા એફ એક્સ સ્ક્વેર બરોબર વીસ હજાર વીસ હજાર આઠસો અને એમ બરોબર બત્રીસ પોઈન્ટ બે છે. ઓકે, પહેલા આવું લખી દેવાનું, પછી લખવાનું આપણે મધ્યક એક્સ બાર બરોબર sigma sigma X sigma F X upon N. Sigma F X એટલા છે આપણો બસો ચાલીસ છે, એ બસો ચાલીસ આપણે ભાગ્યા એન, એન કેટલા છે? વીસ છે. તો બસો ચાલીસ ભાગ્યા વીસ તમે કરો ને મિત્રો તમને બત્રીસ જવાબ મળે છે. તો તમારો મધ્યક મિત્રો અહીંયા તમારો બત્રીસ થાય છે. ઓકે, અને આપણે પ્રમાણિત વિચલન જોઈએ તો પ્રમાણિત વિચલનમાં શું છે? તો કે એસ બરોબર વર્ગમૂળમાં સિગ્મા એફ એક્સ નો સ્ક્વેર અપોન એન માઇનસ કૌંસમાં F sigma F X upon N નો હોલ સ્ક્વેર એવું લખવાનું. ઓકે, ત્યારબાદ આપણે જે વર્ગમૂળમાં કરવાનું અને સિગ્મા એફ એક્સ સ્ક્વેર, અહીંયા જો સિગ્મા એફ એક્સ સ્ક્વેર કેટલો આપ્યો છે તમને? વીસ હજાર આઠસો. તો વીસ હજાર આઠસો લખી દો. એન તો આપણને વીસ છે, ખબર જ છે. અને આપણો જે છસો ચાલીસ સિગ્મા એફ સ્ક્વેર છસો ચાલીસ લખી દેવાનો, અપોન વીસ લખી દેવાનો. ઓકે, આપેલો છે, બધી કિંમતો મૂકવાની છે અને સિમ્પલી દાખલા ગણવાના છે. ઓકે, તો વીસ હજાર આઠસો ભાગ્યા વીસ કરશો એટલે તમને એક હજાર ચાલીસ મળી જશે. ઓકે, અને છસો છસો ચાલીસ ભાગ્યા વીસ કરવાના, જે જવાબ આવે છે એને બે વાર ગુણવાનું, બે વાર ગુણવાનું. જેમ કે છસો ચાલીસ ભાગ્યા હું વીસ કરું કેલ્ક્યુલેટરમાં, છસો ચાલીસ ભાગ્યા વીસ. ઓકે, છસો ચાલીસ ભાગ્યા વીસ કરું તો મને બત્રીસ જવાબ મળે છે. અને હું જો બત્રીસ ને બત્રીસ વાર ગુણું ને ત્યારે મને આનો વર્ગ મળે જવાબ. ઓકે, તો એક હજાર ચોવીસ મને મળે છે. તો હું એક હજાર ચાલીસ માઇનસ એક હજાર ચોવીસ કરું ને મિત્રો ત્યારે મને વર્ગમૂળમાં સોળ મળે અને એનો જો હું વર્ગમૂળ કાઢું તો જવાબ મને ચાર મળે. એટલે એનો પ્રમાણિત વિચલન તમને ચાર જોવા મળે છે. એનો પ્રમાણિત વિચલન કેટલો મિત્રો? તમને ચાર મિત્રો એને જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આપણે વિષમતા શોધી લેવાની. હવે બંને બધી કિંમતો આપણી જોડે છે તો વિષમતા શોધતા હોય તો કેટલી વાર લાગે? એક સેકન્ડ. જે બરોબર three X bar upon X bar minus M આપણે મધ્યકથી મેળવ્યું છે તો આપણે મધ્યકથી મેળવીશું. ઓકે, આપણી જોડે મધ્યક છે, આપણી જોડે બહુલક હોત તો સૂત્ર અલગ હોત, અને પણ આપણી જો મધ્યક છે તો આપણું સૂત્ર અલગ છે. ઓકે, જે બરોબર ત્રણ એક્સ બાર માઇનસ એમ ભાગ્યા એસ, તો કે ત્રણ બત્રીસ માઇનસ બત્રીસ પોઈન્ટ બે ભાગ્યા ચાર કેટલા થાય મિત્રો? બત્રીસ ત્રણ ગુણ્યા માઇનસ ઝીરો પોઈન્ટ બે અપોન ચાર, એટલે માઇનસ ઝીરો પોઈન્ટ છ અપોન ચાર, તો કેટલા થાય? બરોબર માઇનસ ઝીરો પોઈન્ટ પંદર આવે છે જવાબ. તમે જોઈ લેજો ગાલા અસાઇનમેન્ટના પાછળ. ઓકે, અને ગણતરી પણ પોતાની જાતે ગણતા શીખો. ઓકે, જોઈએ ચોથા નંબરનો દાખલો. તે પહેલા મિત્રો, જો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ લેવાવાળા વિદ્યાર્થીઓ જો એ મેળવવા માંગતા હોય તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, ફટાફટ કોલ કરો, કેમ કે આટલા બધા વિડીયો જોવા કરતાં સારું છે પીડીએફ મેળવી લેવી. બધા વિષયની બધું બધું સોલ્યુશન એમાં અંદર હશે. ઓકે, તો જરૂરથી કોલ કરીને એ મેળવી લેજો. ઓકે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. બે હજાર છવ્વીસમાં તમે બોર્ડમાં એટલે કે બોર્ડની પરીક્ષા આપશો, બારમા ધોરણમાં આવશો અને તે માટે આપણી ચેનલ બમ્પર ઓફર લાવશે તમારી માટે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ રાખો. ચોથા નંબરનો જોઈએ મિત્રો, વિષમતાનો પ્રકાર નક્કી કરે કરી તેના લક્ષણો જણાવો. વિષમતાનો પ્રકાર નક્કી કરીને તેનો શું લક્ષણ જણાવો? તો કે આવૃત્તિની આવૃત્તિ વક્રમાં જમણી બાજુનો છેડો વધુ ખસાયેલો છે, ખસાયેલો હોય અને આમ ધન વિષમતા, જે તમને આકૃતિ આપેલી છે, મેં આકૃતિ નથી દોરી, એ આકૃતિ તમે જોઈ લેજો અને એનો જવાબ મેં લખેલો છે, તો એ જવાબ તમે આમાંથી લખજો. ઓકે, તો કે આવૃત્તિ વક્રમાં જમણી બાજુનો છેડો વધુ ખેંચાયેલો છે, આમ ધન વિષમતા આવૃત્તિ વિતરણમાં સામાન્ય નીચેના લક્ષણો જોવા મળે છે. આ રીતે લખવાનું તો તમને સ્ટેપ બાય સ્ટેપ ત્રણ માર્ક મળે, નહીં તો ના મળે ભાઈ. ઓકે, તો પહેલું, આવા આવૃત્તિ વિતરણમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો ઉમેરતા ક્રમમાં હોય, એટલે કે અર્થાત એક્સ બાર મોટો એનાથી પછી એમ પછી એમ ઝીરો, એટલે ઓકે ક્રમમાં છે. ત્યારબાદ ઉતરતા ક્રમમાં હોય છે એવું લખ્યું છે. જો ઉતરતા ક્રમમાં છે, દેખાઈ રહ્યું છે તમને? ત્યારબાદ બહુલક મધ્યક નહીં, બહુલક મધ્યસ્થ અને મધ્યક છે, બહુલક મધ્યક અને મધ્યસ્થ છે ઉતરતા ક્રમમાં. આ ચડતા ક્રમમાં છે, જોઈ લો, બરોબર બરોબર બરોબર, આ ચડતા ક્રમમાં જઈ રહ્યું છે નીચે વાળું. તૃતીય ચતુર્થક ક્યુ થ્રી અને મધ્યસ્થ એમ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં વધુ હોય છે. ક્યુ થ્રી નું અંતર એમ કરતા ક્યુ થ્રી નું મધ્યસ્થ વચ્ચેનું અંતર મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક અંતર કરતાં વધુ હોય છે. તમને આકૃતિમાં દેખાઈ રહ્યું છે મિત્રો, આનું ક્યુ થ્રી થી એમ નું અંતર વધુ છે, એમ થી ક્યુ વનનું અંતર થોડું ઓછું છે. જો આકૃતિ જોતા રહેજો ભાઈ. ઓકે, તો અર્થાત ક્યુ થ્રી માઇનસ એમ મોટું છે એમ માઇનસ ક્યુ વન કરતા. ઓકે, આ એક સૂત્ર બને છે. ત્યારબાદ આપણું ત્રીજા નંબર છે આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર બહુલકની જમણી તરફ છેડો વધુ ખેંચાયેલો હોય છે. આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર બહુલકની બહુલકની જમણી બાજુ વધુ ખેંચાયેલો હોય છે. બસ આ ત્રણ લખો એટલે તમારા માર્ક પાકા. ઓકે, આપણે છેલ્લા નંબરનું જે પાંચમું છે એ જોતા પહેલા મિત્રો ફરી એકવાર જણાવી દઉં, પીડીએફ માટે કોલ કરી દેજો. આટલા બધા વીડિયો ન જોવા પડે, આટલા બધા વીડિયો હશે પરીક્ષા ટાઈમે તમે કન્ફ્યુઝ થઈ જશો. ચૌદ દિવસ ઓનલી બાકી છે, તો પીડીએફ ફટાફટ મેળવી લેજો વિદ્યાર્થી મિત્રો. ઓકે, પાંચમા નંબરનું કાર્લ પિયર્સના સૂત્ર જે બરોબર જે બરોબર ત્રણ પછી X bar minus M X bar minus M upon S નો ઉપયોગ કયા સંજોગોમાં કરી વિષમતા શોધવામાં આવે છે તે જણાવો. તો કાર્લ પિયર્સના સૂત્ર જે બરોબર ત્રણ X bar minus M upon S નો ઉપયોગ કર ઉપયોગ નીચેના સંજોગોમાં કરવામાં આવે છે. તો કે આવૃત્તિ વિતરણ એક કરતા વધુ બહુલક હોય, બીજું આવૃત્તિ વિતરણ અસમાન વર્ગ લંબાઈ વાળું હોય, અને ત્રીજું આવૃત્તિ વિતરણમાં મિશ્ર પ્રકારનું હોય. સમજીએ કે આવૃત્તિ વિતરણ એક કરતા વધુ બહુલક હોય, જે તમને આવૃત્તિ વિતરણ આપેલું છે તેમાં બહુલક તમારે એક કરતા વધુ આવતા હોય તો ત્યારે આ કાર્લ પિયર્સના સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. આવૃત્તિ વિતરણ અસમાન વર્ગ લંબાઈ વાળું હોય, સમાન વર્ગ લંબાઈ ન આવતી હોય ત્યારે પણ આ કાર્લ પિયર્સનું સૂત્ર તમને કામમાં આવે છે. અને આવૃત્તિ વિતરણ મિશ્ર પ્રકારનું હોય, બધું મિક્સ હોય, ત્યારે કોણ કામમાં આવે છે? એ આપણું કાર્લ પિયર્સ ભૈયાઓ. ઓકે, કાર્લ પિયર્સ ભાઈ તમને કામમાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ પ્રકરણમાં છ આવી ગયું છે અને એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, તો નેક્સ્ટ વીડિયો જોઈ જોઈ લેજો, આગળના વીડિયો બાકી હોય એ પણ જોઈ લેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. Like like અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.